રામ રામ ને સીતારામ મિત્રો, જે તમે જોઈ રહ્યા છો આપણા હાથની હથેળી ઉપર, તો મિત્રો આ છે લક્ષ્મણ ફળ. લક્ષ્મણ ફળ એટલે માત્ર લક્ષ્મણ જ ફળ એમ. તમે ક્યાંય કોઈ દી કોઈએ જોયું નહીં હોય આ ફળ, નામે પહેલી વાર સાંભળતા હશો. તો આને મિત્રો લક્ષ્મણ ફળ કહેવામાં આવે છે. અને આ લક્ષ્મણ ફળની ખાસિયત એ છે મિત્રો કે કેન્સરના જે દર્દી હોય, કેન્સરથી પીડાતા હોય, એના માટે ખાસ છે આ. અને આ માર્કેટમાં તમે બીજા રાજ્યની અંદર ક્યાંય લેવા જાઓ, જે કાંઈ એની ઔષધિ બનતી હોય, તો મિત્રો આ એક ફળ ઓછામાં ઓછું પાંચથી સાત હજાર રૂપિયાનું થાય છે. તો મિત્રો આપણે કહેવાનો મિનિંગ એ છે, આપણે કોઈ પૈસાની લાલચ નથી, પૈસા જોતા નથી. એટલે આ વીડિયો બનાવવાનું કારણ એ છે કે જે કોઈ વ્યક્તિને ખબર પડતી હોય કે આનો કેવી રીતે ઉપયોગ કરવો, કેવી રીતે ન કરવો, આપણને કોઈ આના આઈડિયા નથી, પણ જે વ્યક્તિને ખબર પડતી હોય તો મિત્રો આપણી પાસે આ ફળ છે અને લઈ શકો છો તમે, બરાબર. એક જ ઝાડ છે બરાબર, પણ જેને ખબર પડતી હોય એ જ મિત્રો આને લઈ જાય, કેમ કે પછી ન ખબર પડતી હોય તો મિત્રો આ કોઈ કામનું નહીં તમારે, કેમ કે માર્કેટમાં આની કિંમત વધારે છે. તો આપણા નંબર છે અઠ્યોતેર સાત પિસ્તાલીસ સત્યોતેર છ ત્રીસ, બરાબર. યુટ્યુબના માધ્યમથી યુટ્યુબમાં આપણે આ વીડિયો નાખીએ છીએ અને તમે જોઈ શકો છો. હજી હું તાજે તાજા જ આ ઉતારીને હાલ્યો હોઉં છું અને આમાંથી બીજ કાઢવાના છે. હા, એક છે, કદાચ તમે હજી આ પાક્યા નથી, કાસા છે મિત્રો. એટલે આની તમારે કોઈને કલમ વાળવી હોય તો આપણે અહીંયા બાજુના ખેતરમાં એક ભાઈની ત્યાં આપણે બી આપ્યું હતું, એને આ મોટું ઝાડવું થઈ ગયું છે, કલમ વાળીને તમે લઈ જઈ શકો છો. અને જો બીજ આમાંથી લગભગ નવ્વાણું ટકા ભાઈ આ વસ્તુ એવી છે ને કે આના બી નીકળે પણ સક્સેસ નથી જતા, પણ આપણે કુદરતની મહેરબાની ભગવાનની કે આમાંથી એક જ બી એવું નીકળ્યું. બી હતા આપણી પાસે પાંત્રીસથી ચાલીસ, પણ એક બી એવું નીકળ્યું એટલે કુદરતની દયા કરો એવું થયું એમ, એક બી થઈ ગયું અને આ ફળ આપણને મળી ગયું. આ ફળ કાસું છે બરાબર, મેં કાસું પાડી લીધું છે બી હાટુથી. જો આમાં કદાચ આ ત્રણ છે એમાંથી બી નીકળે તો આને તોડી નાખવાનું છે, આખડી તોડીને પછી આમાં બી નીકળે. લગભગ મને તો આશા એવી છે કે એકાદું બી સારું નીકળે તો સારું, કેમ કે ગઈ વખતે પાકેલા હતા ને શાળાની સિઝનમાં, ત્યારે મેં બે ત્રણ તોડ્યા પણ એકે બી નીકળ્યું નહીં.
આમ છતાંય જો કોઈ તમારા કોન્ટેકમાં હોય ને ક્યાંયથી તમને આ આનો રોપો મળી શકતો હોય કે અથવા બીજ મળી શકતા હોય તો તમે મંગાવી શકો છો. અને આની કઈ રીતે આનો ઉપયોગ કરવો એની જાણકારી તમને યુટ્યુબના માધ્યમથી નવ્વાણું ટકા મળી જશે. પણ જે હકીકત છે આપણી પાસે આ બીજ, કેમ કે જો આ ગાંડી ગીરમાં, ધારી તાલુકામાં, અમરેલી જિલ્લામાં નવ્વાણું ટકા કોઈ પણની વાડી, ખેતર કે ફાર્મ હાઉસમાં કોઈ પણ જગ્યાએ મિત્રો આ ફળ નહીં હોય. તમે જોઈ શકો છો, આ એક જાતની ઔષધિ એટલે લક્ષ્મણ ફળ, પ્યોર કેન્સરની દવામાં જ ઉપયોગ થતો આ ફળ. મિત્રો, આ પાછો વિડીયો ખોટો નથી, આપણે કોઈ કોઈને અંધશ્રદ્ધામાં લઈ જવા ફળની હિસાબેથી એવું નથી, પણ હકીકત જે છે એ તમારે આની વિડીયોમાં, યુટ્યુબમાં કે ગૂગલમાં કોઈ પણ જગ્યાએ તમે સર્ચ મારીને જોઈ શકો છો. અને હકીકત જે સત્ય છે એ સત્ય છે જ, બરાબર. પણ આપણને આનો અનુભવ નથી એટલે આપણે કોઈને કાંઈ કહેતા નથી, કેમ કે આપણી પાસે આ ફળ તો બે ચાર વર્ષ થાય છે. પણ આજ ખેલે આપણે છે ને મિત્ર, યુટ્યુબના માધ્યમથી આ વિડીયો એટલા માટે મેળવો છે કે કોઈ કમેન્ટ કરીને આપણને કહે કે ભાઈ આનો આ ઉપયોગ થાય, કે અથવા આપણને વિડીયો મોકલી શકે. આપણા નંબરે એ હાટું નાખ્યા છે આ યુટ્યુબમાં કે ભાઈ આનો આ રીતે ઉપયોગ કરવાનો, તો આપણે બીજા વ્યક્તિને કામ પણ આવી શકીએ એમ. અને આપણી પાસે એક જ ઝાડ છે મિત્રો, એટલે કોઈ પછી અહીંયા જો કે કેન્સરના દર્દી ઘણા હોય એટલે આપણને ખોટી કમેન્ટ કરે, ફોન કરે કે ભાઈ અમને આ ફળ ગયો ને ગયો, તો આપણી પાસે એટલા બધા ફળ છે નહીં. આ બે પાકેલા હતા એટલે આપણે ઉતારી લીધા છે, બરાબર. અને હવે છે નહીં, છે નાના નાના, પણ ક્યારે પાકે એનું કંઈ નક્કી નહીં. એટલે મિત્રો, આ વિડીયોને એટલો શેર કરજો અને આપણી ચેનલમાં આવા બ્લોગ જોતા હોય તમે તો સબસ્ક્રાઈબર જરૂર કરજો, કેમ કે ઔષધિ માટે આપણે વિડીયા બનાવીએ છીએ, ખેતીવાડીને બનાવીએ છીએ, અનેક જાતના આપણે વિડીયા બનાવીએ છીએ. પણ ખાસ કરીને મિત્રો આ એક કોઈ માણસ પીડાતું હોય ને એના માટે પણ આપણને આની ખબર નથી પડતી, એટલે તમે કમેન્ટમાં જણાવજો કે આનો ઉપયોગ કઈ રીતે કરવો. આપણે વાવી તો દીધું છે આ ઝાડ, જોકે અમરેલી જિલ્લામાં કે હું તો કહું ને કે અડખે પડખેના અનેક જિલ્લામાં આ ઝાડ કે આ ફળ કોઈ પાસે છે નહીં. તો રામ રામ ને સીતારામ મિત્રો, આપણો વિડીયો સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો.